નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. ગિરનારની લીલી પરિક્રમા કેમ કરવામાં આવે છે તે વિશે જાણવું. લગભગ 30,000 વર્ષ પહેલાં પૃથ્વી પર પૃથ્વીની ગતિ પ્રતિ કલાક 25,000 કિલોમીટર હતી. દક્ષિણ ભારતીય સાહિત્યમાં ઉલ્લેખ છે કે તે પર્વતમાં પાકું હતી. બ્રહ્મા ભગવાન પૃથ્વીની યોજના કરતી વખતે તેઓએ પર્વતની પાંખો કાપી નાખી, જેથી પવનની ગતિ પ્રતિ કલાક 20થી 100 કિલોમીટર થઈ ગઈ. તે સમયે ગિરનારનો પર્વત દરિયામાં છુપાયેલો હતો. ગિરનાર હિમાલયનો પુત્ર છે, તેથી તે માતા પાર્વતીના ભાઈ થાય. માતા પાર્વતી અને શિવના લગ્ન સમારોહમાં 20,000 વર્ષ પહેલાં હિમાલયમાં થયો હતો. તેની બહેનના લગ્નમાં હિમાલય જવા માટે ગિરનાર દરિયાની બહાર નીકળ્યો અને સમુદ્રથી માત્ર 50 કિલોમીટર દૂર જમીન પર સ્થિર થયો. ગિરનારને હિમાલય જવા માટે કોઈ શક્ય ન થયું, તેથી આગામી ત્રિપુરી પૂર્ણિમા પર માતા પાર્વતી ભગવાન શિવ સાથે ગિરનાર આવ્યા. શિવ પાર્વતીના લગ્નમાં સર્વ ભગવાન, ઋષિમુનિ, નવગ્રહ, અષ્ટસિદ્ધિ, નવનીતિ, 52 વીર, 64 દેવી અને 11 જળ દેવતા, નવનાથ, અષ્ટવસુ, કુબેર ભંડારી તે બધા શિવ પાર્વતી સાથે 4 દિવસ ગિરનારની પરિક્રમા કરીએ. તે સમય દરમિયાન બધા દેવી દેવતાઓ ગિરનારના જંગલમાં રહ્યા હતા અને ત્યારથી આજે પણ કાર્તિકી એકાદશીથી કાર્તિકી પૂર્ણિમા સુધી તમામ દેવી દેવતાઓ ગિરનારના પર્વતના જંગલમાં માર્ગમાં રોકાણા હતા અને આ હેતુ માટે આજે પણ તે પરંપરા ગિરનારની લીલી પરિક્રમા કરવામાં આવે છે અને લાખોની સંખ્યામાં લોકો પરિક્રમામાં આવે છે. ગિરનાર પરિક્રમા જેને લીધે પરિક્રમા તરીકે ઓળખવામાં આવે છે, જે ગુજરાતમાં આવેલા જૂનાગઢના ગિરનાર વિસ્તારમાં દર વર્ષે યોજાતી લીલી પરિક્રમાનું ધાર્મિક મહત્વ છે. ગિરનાર લીલી પરિક્રમા દર વર્ષે દેવ ઉઠી એકાદશીથી કારતક સુદ પૂનમ સુધી એમ 5 દિવસ માટે યોજાય છે. 5 દિવસ ચાલતી આ પરંપરામાં લાખો ભક્તો હાજરી આપે છે અને ગિરનારની તળેટીમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. ગિરનારની લીલી પરિક્રમામાં કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી ચાલે છે, જેમાં એકાદશીના રોજ દામોદર કુંડમાં સ્નાન, દામોદરજીના દર્શન, ભવનાથ મહાદેવ, દુધેશ્વર મહાદેવના દર્શન, ગિરનાર તળેટીમાં રાત્રિ રોકાણ કરે છે. ત્યારે આ 5 દિવસની યાત્રા અગિયારસની રાત્રિથી જ લીલી ઝંડી સાથે નિયમિત પ્રારંભ થાય છે, જે દુધેશ્વરના ભવનાથ તળેટીના રૂપાયતન દરવાજાથી શોભાયાત્રાનો પ્રારંભ થાય છે. લગભગ 3.5 માઇલ દૂર હસનપુર અથવા ચીન બાવા માળી ખાતે ભક્તો ઉત્તર તરફના પહાડોને ઓળંગીને રાત વિતાવે છે. જે પછી કારતક સુદ તેરસના દિવસે ભક્તો ગિરનારના ઉત્તર કિનારે જ્યાં સુરેશકુંડ આવેલું છે ત્યાં રાત્રિ રોકાણ કરે છે. ગિરનારની પૂર્વમાં માળવેલાથી ફ્લાઇટ લઈને દક્ષિણ તરફ બોરદેવીમાં જવાનું હોય છે. માતાજી અહીં ફળિયાની નીચે બિરાજમાન છે, જ્યાં ઘણા મહિનાઓ સુધી પાણી રહે છે. કુદરતી સૌંદર્યનો આનંદ માણી શકે છે. પૂનમની સવારે ભક્તો બોરદેવી છોડીને ભવનાથ તળેટીમાં પરત ફરે છે અને આ 5 દિવસની યાત્રા સમાપ્ત થાય છે. લીલી પરિક્રમાનું ધાર્મિક મહત્વ શું છે? દેવ ઉઠી એકાદશીથી પૂર્ણિમા સુધી 5 દિવસ માટે ગિરનારમાં લીલુડી પરિક્રમા એટલે કે લીલી પરિક્રમા કરવાનો વિશેષ અવસર તમામ ભક્તોને મળે છે. આ સમયે આ વિધિ શા માટે કરવામાં આવે છે તેની પણ એક સુંદર કથા છે. પૌરાણિક કથા અને ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ બેન સુભદ્રાજીના લગ્ન માટે પ્રથમ ધાર્મિક વિધિઓ કરી હતી. ભક્તો 36 કિલોમીટરનું અંતર કાપીને ગ્રીન સર્કલ પૂર્ણ કરે છે. ગિરનારની તળેટીમાં લીલું છે ચક્ર પૂર્ણ કરવા માટે લાખો યાત્રાળુ ગિરનાર પર્વતની આસપાસ 36 કિલોમીટરનું અંતર ચાલે છે. પરિક્રમા માર્ગ પર વિવિધ ઉત્તર મંડળો દ્વારા ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે, જ્યારે કેટલાક ભક્તો ઘરેથી કાચો માલ લાવે છે અને જંગલમાં ભોજનનો આનંદ માણતા ભોજન તૈયાર કરે છે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર તથા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.